સુખસર તાલુકાના લખણપુર ગામે મહંત લાલાભાઈ તથા કોટવાળ શામાભાઈના મંદિર પર એક કુંડી જ્ઞાન કરી પરમ પૂજ્ય જરોતીશરના બનાવેલ મંદિર પર કળશ બીડું પંચ દ્વારા ચડાવવામાં આવ્યું. મળતી માહિતી મુજબ તારીખ 19/2/2026ના રોજ ધાર્મિક કાર્યક્રમમાં મંદિર પર કળશ બેડું તથા ગાદી પૂજન અને એક કુંડી જ્ઞાન પંચ પાછે પંચ દ્વારા વધામણા સાથે કાર્યક્રમ પરમ પૂજ્ય ભારેશ્વર મહારાજના હસ્તે કરવામાં આવ્યો, જે ગુરુની સાથે પ્રકૃતિ પૂજનવાળા બોર પંથના સંત સાધુઓ અને 1,28,000 મહંત કોટવાળ અને ભગત ભાઈઓ ભગતણી બહેનો જાંબુખંડમાં પવન સંગાતે વાયક મોકલતા ઝાલોદ, સુખસર, ફતેપુરાના સંતો ભગતો મળ્યા. સર્વે જીવોના ઘણી પરમ પૂજ્ય જરોતીશ્વર ભગવાન તથા વંદનીય જીત માતાના વચન પ્રમાણે આ કાર્યક્રમ યોજાયો હતો ને સૌ ભક્તો, સંતો, મહંતો અને ધર્મની ધજા ધર્મનો ઉજાગર કરવા ગુરુએ બતાડેલ રસ્તાઓ પ્રમાણે ચાલવા અને આવનારા કપરા સમયમાં કેવી રીતે બચવું અને ગુરુએ કરેલી ભવિષ્યવાણીને ઉજાગર કરવા સમજ આપી હતી. મંદિરો ઉપર કળશ બેડું ચડાવી ભોજન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો. આ કાર્યક્રમને સફળ બનાવવા મહંત શ્રી સગાડા શંકરભાઈ, સરપંચ શ્રી મહંત અનિલભાઈ લખણપુર, મહંત શ્રી સુરસિંહભાઈ તથા મહંત શ્રી સુરેશભાઈ ઢાઢિયા, માનાભાઈ ડુગર ગામના મહંત શ્રી પારગી કનુભાઈ રૂપસિંહભાઈ શ્રી અને કેળ કુવાના બાબુભાઈ પટેલ શ્રીની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. પરમ પૂજ્ય જરોતીશ્વર મહારાજના શબ્દો મુજબ 3.5 દિવસનો મારો ભગત આગળ રહેશે તે શબ્દને ઉજાગર થતો જોવા મળ્યો હતો. રિપોર્ટર શ્રીકાંતભાઈ કે વહનિયા.